જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં રહેશો. વાગી ગયા છે બપોરના એક ને અમે આવી ગયા છીએ જમવા અમારા મિત્રો સાથે. આ છે અમારા જયેશભાઈ. અમે બધા જમી લીધું છે અને હવે ઓફિસમાં જવાનું છે. અને આજે સાંજે અમારે વાડીએ પ્રોગ્રામ છે દાલ બાટીનો, તો આજે અમારે દાલ બાટી ખાવા જવાનું છે. જયેશભાઈ, કઈ બાજુ જવાનું છે દાલ બાટી ખાવા? સોડવદરા ગામમાં જવાનું છે મિત્રો. અમે તમને દાલ બાટી કઈ રીતે બનાવે છે અને કેવી મોજ લઈએ છીએ એ તમને વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં તમને બન્યા રહેજો. તો મિત્રો, અમે જમી લીધું છે અને હવે અમે જમીને ઓફિસ બાજુ જઈએ છીએ. જયેશભાઈ જાય છે અમારા આગળ. જયેશભાઈ, કઈ બાજુ જાવશો?
નીચે ચાર માળથી નીચે ઉતરી છે.
જમવા માટે અમારે ચાર માળના દાદરા ઉતરવા પડે છે મિત્રો.
સારું તો ખાધેલું હજમ તો થઈ જાય.
હા, એમ અમે દાદરા ઉતરી તો ખાધેલું હજમે થઈ જાય. આવી કંઈક છે અમારી ઓફિસ.
બીજા માળે પહોંચ્યા છીએ.
હજી અમે બીજા માળે પહોંચ્યા છીએ, હજી એક માળ બાકી છે.
હજી એક માળ બાકી, હજી એક ઘંટો પૂરો કરવાનો.
હા, આવી રીતે દાદરા ઉતરવાના હોય છે.
આ અમારા મિત્ર જાય છે રેસોર્ટ વાળા, રેસોર્ટ બોલ તો કેમેરો કરો તો.
રેસોર્ટ વાળા મિત્ર છે અમારા. આ છે અમારી ઓફિસ મિત્રો, પગમાં બન્યા રહેજો.
અત્યારે પહોંચ્યા.
હા, અત્યારે લંચ પડી ગયો છે બધાને. શું છે જયેશભાઈ, જમી લીધું?
બસ જો હવે કીટ મૂકી દઈએ.
જો આ ટિફિન મૂકી દીધા છે. હવે આપણે ઓફિસની અંદર જવાનું છે મિત્રો.
ભૂંભો ભૂંભો ભરી, પાણીનો ભૂંભો ભૂંભો ભરી લઈએ.
હાલો, પાણી ભરી લ્યો. ફાઇનલી મિત્રો, અમે દાલ બાટીની પાર્ટી માટે નીકળી ગયા છીએ ને દેસાઈનગર પેટ્રોલ પંપ પહોંચી ગયા છીએ. અમારા મિત્ર આવે છે, અમે એની રાહ જોઈએ છીએ. ને તમે જુઓ ભાવનગરમાં કેવો વરસાદ છે. વરસાદ ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે અને માત્ર બે જ મિનિટમાં અમારે નીકળવાનું છે. હવે અમારા મિત્રો આવે છે, એની રાહ જોઈને અમે ઊભા છીએ. અમારે જવાનું છે સોડવદરા ગામે અને અમારા મિત્રએ દાલ બાટીની પાર્ટી રાખી છે. અમારો ઓફિસ સ્ટાફ અમારો ઓફિસ સ્ટાફ બધો આવવાનો છે આજે. ફાઇનલી અમારા મિત્રો આવી ગયા છે અને અમે નીકળી ગયા છીએ જવા માટે. મિત્રો જુઓ તમે, વરસાદ આવે છે અને અમે ગાડી લઈને જાય છીએ, બાઇક લઈને. અમારા મિત્રો આગળ જાય છે. ભાઈને બતાવો આ ભાઈ કેમ છે જીગાભાઈ? જો આ અમારા મિત્રો જાય છે, અમે એની પાછળ પાછળ જઈએ છીએ. બધાને અમારે સાથે જવાનું છે. તો મિત્રો, અમારે છાશ લેવાની હતી, છાશ લેવાની બાકી હતી, તો અમે આવી ગયા છીએ ડેરીએ. છાશ લેવાની છે. જીગાભાઈની છાશ લેશે.
ભાવેશભાઈ ઊભા છે. થોડી વારમાં સાસ લઈને અમે નીકળીશું હવે. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને જોવાની ખૂબ જ મજા આવશે. હવે કંઈક ભાવનગરનો વ્યૂ છે અહીંયા. તો ડેરીએ સારી સારી વસ્તુ મળે છે મિત્રો, પંડ્યા ડેરીમાં. અમે અહીંયા સાસ લેવા આવ્યા છીએ. તાજો કેરીનો રસ ને એવું ઘણું બધું મળે છે અહીંયા. તમારે પણ લેવું હોય તો આવજો. જીગાભાઈ લીધી છે બર્થડેની ચોકલેટ.
મારો બર્થડે નહીં તારો.
હા, મારા બર્થડેની ચોકલેટની બાકી હતી. હાલો કેડબરી ખાવા, કિટકેટ.
આમ દેખાય વિડીયો. હમ તોડી નાખો છે ને પેલા.
હાય, સાસ લઈ લીધી છે મિત્રો, ઘણી બધી સાસ લીધી છે. તો જીગાભાઈ કેડબરી ખવડાવે છે ભાઈને આપણા બર્થડે ની.
Happy birthday Sanjaybhai.
Thank you, thank you.
આપણે બેડ જલ્દી.
મારી એકટી ચાલશે તો આપું થોડી.
તો ભાઈબંધ આપણી હેઠી ખાય છે.
જય જીગા. આ આણ તો જીગાભાઈ ને
આ અમારો પ્રેમ છે.
આખી ગઈ કે
આયા છે મારે.
હવે આપણે નીકળીએ ખાવા માટે દાળ બાટી.
જય માતાજી. હાલો તો નીકળીએ.
બધા વાટ જોવે છે.
અહીંયા બાઈક છે ભાઈ.
એમાં બે જાઓ.
ફાઇનલી મિત્રો કેડબરી ખાઈ લીધી છે અને હવે અમે નીકળીએ છીએ. આ છે આપણી ગાડી. ભાવેશભાઈ સાસ લીધી છે. હવે આપણે આગળ મળીએ રસ્તામાં.
ઓકે.
ત્યાં સુધી હસ્ત રહો, મસ્ત રહો.
Tata, bye bye. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ વાડીએ. પાપડ તળવાના છે હવે અને દાળ બનાવવા મૂકી દીધી છે. હાલો તમે જોઈ શકો છો, બતાવો દાળ. હા છે અમારા રસોઈયા. શું નામ છે તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ નામ છે. ખૂબ જ સારી દાળ બનાવે છે.
દાળ બાટી.
આ દાળ બાટી બનાવવાની છે. અહીંયા અમારા મિત્રો બેઠા છે બધા.
લાલભાઈ બેઠા છે ખુરશીએ.
આ અમારા લાલભાઈ છે. લાલભાઈ જય માતાજી.
અમારું કાંક કહેતો
વાજાભાઈ ની જુઓ સલાડ સુધારે છે.
ભોલુભાઈ ડુંગળી કાપે છે.
ભોલુભાઈ ડુંગળી કાપે છે.
અંકિતભાઈ મદદ કરાવે છે.
અંકિતભાઈ મદદ કરાવે છે.
પોતાની વાડીએ પોતે કામ કરે.
પોતાની વાડીએ કામ કરે છે અને અમે બધા મહેમાન થઈને બેઠા છીએ.
હાલો ત્યાર પછી આગળ મળીએ. તો
દાળ બાટી ખાય તારે.
દાળ બાટી થાય ત્યારે હું કહેશો વાજાભાઈ તમને?
કેમ રહ્યું તમારો સફર?
કેમ રહ્યો તમારો આ સફર? કેમ રહ્યો?
સફર તો બહુ શું કહેવાય, આમ ખરાબ રસ્તો હતો થોડો, પણ પહોંચી ગયા ધીમે ધીમે કરતા.
હમણાં ખાઈને પછી ખાઈને પરવા પડવાનો છે વાજાભાઈ.
આ ભાઈને અમારે ખૂબ જ ભૂખ લાગી છે,
ખાજી જશે કે
થાકી ગયા છે ગાડી આંકી આંકીને.
હીરા તો એટલા ગઈશા ને મેં.
આજે ઘણા બધા હીરા ઘસ્યા છે એને.
એવો તું કાઢી નાખજે અહીંયા.
આ ઓલો દેખાડો.
હા, આમાં મિત્રો બાટા દાટેલા છે, હમણાં ખોલવાનું છે.
ઝાડ છે તો નહીં ઉડે તારે જવું જોઈએ.
લાલભાઈ અમારા પાપડ શેકે છે. વાડીએ ખૂબ જ મજા આવે છે. ગરમ લાગે ને લાલભાઈ? જુઓ તમે કઈ રીતે પાપડ શેકે છે, ભાવેશભાઈ શેકે છે અને દાળ ચડે છે.
સીપીઓ નથી શાંતિ.
એ બધા ફરવા ગયા છે બહાર. હું કહેશો જબીભાઈ?
બસ એક નંબર. જો દાળ શાકવી પડશે એવું લાગે મને.
સાખી લો, સાખી લો.
શાકવી તો પડે જ છે ને મારા વાલા.
હમ
એનું મોઢાનું રિએક્શન જોવો.
જબી પીધો ખરા? કેમ છે દાળ, કેમ બની છે?
હા, ખાટી મીઠી હો, મજા આવી ગઈ.
એમ મજા આવી?
વાંધો નહીં હવે.
વાઈસ થઈ.
તો આ બળી ગયેલા ઉપડે.
હું કહેશો હરેશભાઈ?
પાપડ શેકાય છે.
હા હા,
દાંત કાઢમાં ઓલો દાંત કાઢે.
પાપડ શેકવા વાળાને જો ગરમ લાગે છે, પણ બે કામ કરે છે બધા.
બીજું કઈ નથી કેવું.
બીજું કાંઈ કહેવાનું થતું નથી એને અત્યારે, કાંઈ બોલવાની પરિસ્થિતિમાં છે નહીં.
ભૂખ ફૂલ લાગી ગઈ છે હવે એના આગળ.
હાલો હમણાં મળીએ આપણે ડાયરેક્ટ દાળ બાટી ખાવા.
હા એમ દાળ બાટી ખાવામાં
હા ભાઈ જો દાળ પીવે છે.
એક નંબર. હાલો શરૂ કરો પ્રોગ્રામ.
હા એમ આ ઘટતું નથી ને ભાઈ?
તો પાણી ભાપ ભંબા ને એવું આવી ગયું, અંકિતભાઈ ને લઈને આવ્યા.
હા હા, અંકિતભાઈની વાડીએ જો અમે પાર્ટી કરી છે.
અંકિતભાઈને દેખાડજો પાછા.
હા, અંકિતભાઈને બતાવવાના છે ને.
ગોઈતા.
વધારે નહીં કઈ.
ઓલા મહેમાન ને આવ્યા હતા ને દીવાન વાળા વૈયા મોટા ભાઈ બે
અમારા ઓફિસના કારીગરો છે બધાય. અમારા મામાનો દીકરો છે કશ્યપ. દાલ બાટીનો પ્રોગ્રામ હોય ને કઈ રસોઈની જરૂર પડે તો આ ભાઈનો કોન્ટેક્ટ કરવો, નંબર તમને બાયોમાં મળી જશે.
ખાલી પાપડ શેકવા આવ્યું.
ખાલી પાપડ શેકવા જ આવશો?
બધા નીરો મૂકી છે, પેલા દસ જણા બે જાઓ લાલભાઈ
ખાલી પાપડ શેકતા જ આવડે છે ઈ ભાઈ.
ખાલી પાપડ શેકતા આવડે છે ને?
તમારે. હા, તમારે.
હાલ ભાઈ.
તો મિત્રો ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે અને ડીશો આપી દીધી છે. માત્ર બે મિનિટમાં બેસવાનું છે.
લાલભાઈ બસ આનંદ મંગલ તમે જો.
અંકિતભાઈ શું કહેશો તમે?
ઢગલા કરી મૂકી ગયા.
લાલભાઈ લઈ લ્યો તમે.
આ છે અમારા ભાઈ અંકિતભાઈ વાડીવાળા. બધાને બબે મૂકો, લાલભાઈને બે મૂકો. બાટા બાટા બાટા
હું બે મેં કે એક કેજો પાછા.
નામ મૂકી દે અંદર.
સરસ મજાના બાટા બનાવ્યા છે, દાળ બનાવી છે.
આપણે તમે કયો એમ કરું, બે મૂકો કે?
હાલો મિત્રો તમે પણ દાળ બાટી ખાવા, ખૂબ જ મજા આવશે.
હા, તું તાર પૈસા લઈ લે.
એક એક જ મૂકજે, એક એક મૂકાય.
તમારે બે મુદ્દે સારું. આ તાર શ્રમમાં ન
વાટે એક રાખ.
એક એલા એક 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 એક
રહેતા. હાલ
બાકી છે એલા.
સાઈડમાં મૂકી દો ભેગો.
હા હા
હા, ઈ સાઈડમાં થાળીમાં પીડ્યો છે એનો. ભેગો નથી તો બધાને.
હાલો બધા દાળ બાટી ખાવા.
મૂકી દે ને ભાઈ. ભલે વાહ.
હા, લીંબુ ફાડી.
એ હા લે આવતી તારો
કયા
તને તીખ લાગે નહીં
એક જ મિનિટ હો, બધું આવ્યો તો લાલભાઈ. એમને હું એમ જ લઉં જઈએ, એક વાટ્યો લઈ લે ને કાઢી સુધી.
એમ કરવું છે.
એમ જ લેવાય, સલાડ નાખો.
એ મને કઈ કેમાં તું મેં નથી કર્યું.
હાલો દાલ બાટી ખાવા માટે.
કેમ છે જેબીભાઈ?
હાલે
જો ભાંગીને ભૂકો કર્યો છે, હમણાં દાળ નાખે એટલી વાર.
ભલે ભલે.
જો આમાં નાખું છે બરોબર, બધા લઈ લીજો તમારે જે જોવે એ.
વસ્તી નથી ને.
ને આ મુદ્દો તું તને હાલે.
હવે આપ્યો કે તો ખરી વિપ્લવ.
હાલો ઓય ડોલ લાવો, લેવાનો.
અંકિતભાઈ પીરસે છે બધાને.
વાટકો ગોત ને લાવ ને એક વાટકો.
અંદર બુટી જઈશ.
કા
હાલે હાલ ભાઈ,
આપણા રસોઈ બનાવી હતી રસોઈ દાલ બાટી જોરદાર બનાવી, બધાને મજા આવી ગઈ છે. બધાને ખવડાવીને હવે ખાય છે આપણા અંકિતભાઈ. અંકિતભાઈ થાકી નહીં ગયા ને પીરસીને પીરસીને?
ના ભાઈ ના,
તો સારું. જો લાવવું છે કાંઈ?
નહીં ઓ કાંઈ વસ્તુ નહીં. આ જો ભાઈ.
દાલ બાટી ખાવાની મિત્રો ખૂબ જ મજા આવી. દાલ બાટી ખાઈને હવે માવો ખાઈ છીએ અને બધા બેઠા છીએ ભાઈબંધો. કોક આમ ફરવા ગયા છે, અમુક આયે બેઠા છે. બતાવો એને, હજી અમુક ભાઈ ખાય છે, અમારો ભાઈ બાકી છે.
અહીં છેલ્લા ભાઈ બાકી છે હજી.
ભોલુભાઈ બાકી છે.
તમે પણ હાલો જમવા.
ભોલુભાઈ મજા આવી ને ભાઈ?
હમ
તો વાંધો.
તમારે પણ આવી મજા લેવી હોય, તમારે પણ મજા લેવી હોય આવી તો આવી જાઓ વડોદરા વાડીએ, અંકિતભાઈની વાડીએ. અંકિતભાઈની વાડીએ મિત્રો દાલ બાટી ખાઈ આવ્યા અને પાછા ભાવનગર પહોંચી ગયા છીએ. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. બાય.